એક પણ ફોન રિસીવ ના થયો હોય એવું બનવું ના જોઈએ. કોઈને પણ ફોન રિસીવ થવા જોઈએ. પદાધિકારીને પણ સૂચના આપું છું કે તમે લોકો મારા નાગરિકના ફોન ઉઠાવો, એને જે પણ જવાબ હોય એ જવાબ આપવો પડે. ભલે પાંચ દિવસ કામ બંધ થાય, પાંચ દિવસ કામ મોડું થાય, પણ પ્રોપરલી જવાબ મારી પ્રજાને પ્રોપરલી જવાબ આપવાનો અધિકાર, કારણ કે એમણે બધાને ચૂંટીને મોકલા છે.
અધિકારીઓ પર અકળાતા આ સુરતના Olpad થી ધારાસભ્ય મુકેશ પટેલ છે. મુકેશ પટેલે તેમના વિધાનસભા ક્ષેત્રમાં એક કાર્યક્રમમાં મંચ પરથી સરકારી વિભાગના અધિકારીઓને ચેતવણી આપી હતી કે એવું ન થવું જોઈએ કે કોઈનો ફોન પણ ના આવે, કોઈ પણનો ફોન કોલ આવે તો રિસીવ થવો જોઈએ. તેમણે કહ્યું કે હું અધિકારીઓને પણ જણાવું છું કે તમે પણ અમારા નાગરિકોના કોલનો જવાબ આપો, તેઓ ગમે તે જવાબ આપે. પાંચ દિવસ કામ બંધ હોય, પાંચ દિવસ કામમાં મોડું થાય તો પણ જવાબ મળવો જોઈએ. જનતાને જવાબ આપવાનો અધિકાર છે. જનતાએ મને ચૂંટીને મોકલ્યો છે. આગળ તેમણે કહ્યું કે મારી તાલુકા પંચાયતના સભ્ય હોય, મારી ગ્રામ પંચાયતના સભ્ય હોય, સભ્ય કોઈ પણ હોય, મારી જિલ્લા પંચાયતના હોય કે પછી મારા ધારાસભ્ય, મંત્રી, સાંસદ હોય, મારા તમામ નાગરિકોને તેમની હાકલનો જવાબ આપવો પડશે.
એક પણ ફોન રિસીવ ના થયો હોય એવું બનવું ના જોઈએ. કોઈને પણ ફોન રિસીવ થવા જોઈએ. પદાધિકારીને પણ સૂચના આપું છું કે તમે લોકો મારા નાગરિકના ફોન ઉઠાવો, એને જે પણ જવાબ હોય એ જવાબ આપવો પડે. ભલે પાંચ દિવસ કામ બંધ થાય, પાંચ દિવસ કામ મોડું થાય, પણ પ્રોપરલી જવાબ મારી પ્રજાને પ્રોપરલી જવાબ આપવાનો અધિકાર, કારણ કે એમણે બધાને ચૂંટીને મોકલા છે. મારો તાલુકા પંચાયતનો સભ્ય હોય, મારો ગ્રામ પંચાયતનો સદસ્ય હોય, મારા જિલ્લા પંચાયતના સદસ્ય હોય, ધારાસભ્ય હોય, મંત્રી હોય કે સાંસદ હોય, પણ મારે આ બધા નાગરિકના ફોન ઉઠાવીને જવાબ આપવો પડશે. નાગરિકનો હક છે, એ પોતાનો હક કરીને આપણે ચૂંટીને અહીંયા મોકલા છે. આપણી જવાબદારી છે કે આપણે એનો જવાબ આપવાની જવાબદારી આપણી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એકસો ચાલીસ કરોડની જનતાના સાંભળતા હોય તો આપણે તો અહીંયાના પ્રતિનિધિ છે, આપણે બધાની સાંભળવાની જવાબદારી આપણી છે.
તમારું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.